સુરક્ષા કુમાર ચડે શણગારીએ ફતે
પગનું કામ થાય આપણે મારી માતાજીની જાતર, માતાની જાતર, આવ્યા ગણપતિની મુરત, ભવાઈઓ
જાતર જાતર. હા ભવૈયો ભગત આપ બોલો આબોટી આપ નૈવેદ્ય ઝાપોટી અબોટી પર રમાડી જમાડી ચોકમાં હપ
પૂજા પાઠ કરનાર હોય નામે સામે બોલાવો. એ આબોટી રે આબોટી, વરસાદ ગામડો વેગળો, અમદાવાદ નૈવે જઈ ઝાપોટી, ના બોલે આબોટી, પાડ રે પાડ, આ ક્રમાણી આ જમાડી, આ ચોકમાંથી ખૂબ લાગી લાગી રચના કરો.
ચક્કા બંગા ચંગા બંગા એ આડા હનુમાન ચડે ગણપતિની થાળીમાં પાંચ લાડુ મેં ખબર દાગીના દાગીના ગીના ગીના દાગીના ગીના ગીના દાગીના ઓ દાગીના ગીના દાગીના એ મજને પૂજા રે કરીએ એ ફળાલો મારા સાથે. દેવના દેવ તમને લાડવો ખાવ.
આવી છે. આવું તો અમારે કલોલમાં પંદર છોકરો ભેગો થાય ને તો આખું પોચ આટલી બજાર ઊંચું કર્યું છે. અને તમે આટલો બધો ભેગો થયો જે આવી બોલો છો, જોશથી જે બોલો. બોલો શ્રી બળવંતી માત કી. પચાસ ટકા. ખોડિયાર માત કી સાહીઠ ટકા. ઉમિયા માત કી સિત્તેર ટકા. બળિયાદેવ મહારાજની. બળિયાદેવ. આ એમની જે કેમ બોલાય કે વાતો ના કરે, ગડબડ ના કરે ને અમે ભવાઈનો પ્રોગ્રામ જે રજૂ કરીએ ને શાંતિપૂર્વક નિહાળે. હવે આપણે ઝડપી જે બોલવાની, બહુ લંબાવાની નહીં, બરાબર? બિલકુલ ટૂંકી જે બોલવાની. દાખલા તરીકે હું કહું અંબે માણિક કે જે, ખોડિયાર માણિક કે જે, લંબાવાનું. ચલો રેડી. અંબે માણિક લંબાવાનું નહીં કીધું ને વિસનગર સુધી લંબાવો છો. ટૂંકી છે, શોર્ટ એન્ડ સ્વીટ. અંબે માણિક, ખોડિયાર માણિક, બળિયાદેવની, બળવંતી માણિક, જોગણી માણિક, હેમા માલિની.
એ હોફ્યો રે બાપલા, હું તો હોફ્યો.
અરે સીધે આપે મહારાજ.
તેરી માના સિંહ રમાડે રાત ને દી, ઓડના ઘરના આખલા, એના બારના ભંડારા.
સિંહ દે આખલા ભંડારા ભૈરો હાથો.
કોને કીધો સૈડો, કોને કીધો સાચો? હું ગયડો ડોહો બ્રાહ્મણ, અલ્યા મુઠ્ઠીઓ વાળીને દોડતો દોડતો આવ્યો ભાઈ.
ભાઈ મુઠ્ઠેવાળીને શા માટે આવે મહારાજ?
સોના રૂપાની મુઠ્ઠીઓ કોણ વરાવે?
કોણ વરાય મહારાજ?
સોના રૂપાની મુઠ્ઠીઓ આરાસુરમાં બેઠેલી મારી અંબે માં, પાવાગઢમાં બેઠેલી મારી કાળકા માં, પાલોદરમાં બેઠેલી મારી જોગણીઓ માં, ઊંઝામાં બેઠેલી મારી ઉમિયા માં, લાંભામાં બેઠેલો મારો બળિયોદેવ બાપો, ઉમતામાં બેઠેલી મારી બળવંતઈ માં, અને આ ગામના દેવદાતારો આપણને સોના રૂપાની મુઠ્ઠીઓ વરાવે ભાઈ.
હા, બરોબર. હા, બરોબર. બાપુ, હા, બરોબર.
એ મારા નામ તો ત્રણ છે યાદ,
કયા કયા મહારાજ?
મારા નામ તો ત્રણ છે.
કયા કયા?
અલે પેલું તો મારું નામ છે લલિયો લાડવો.
લલ્લો લાડવો એટલે ખાવાનો
અલે મારી બાએ નામ મારું લલિયો લાડવો પાડી દઉં.
ના હોય એ કેવી રીતના મહારાજ?
હું નાનો હતો, સો મહિનાનો બાર મહિનાનો,
હા હા
અને મારી બા, હું જેવડો હતો આવડો બબુકડો, નાના નાના મારા હાથ, નાના નાના પગ, નાના નાના કાન, નાનું માથું.
હા, કેવા હતા? હા, બરોબર. હા, પગ, કાન, નાનું માથું.
અને પછી મારી બાએ કતેડામાં પોણી લે અને પછી માય બે હાથ દે, જેમ ટેટી મેલ મેલ દે માય પોણી,
હા, બરોબર. હા,
અને નવરાય પછી મને રૂમાલથી સાફ કરે અને રૂપાળો પાવડર લગાવો, મેશ લગાવો, અને પછી મને કપડાં પહેરાવો, જીન્સનું પેન્ટ
બરોબર મહારાજ. હા હા, બરોબર. હે, અરે મહારાજ, જીન્સનું પેન્ટ ના હોય?
હતું ને એનું બબુકડું,
અરે એ વખતે પેન્ટ જ નતો ને જીન્સનું પેન્ટ, નાની ચડ્ડી હોય.
અને પછી મને રમાડે.
હા
મને કેવી રીતે આમ ચાલી, મારો લલિયો રે, મારો લલિયો રે, મારો લલ, એમાંથી મારું નામ પડ્યું લલિયો લાડવો.
હા, બરોબર મહારાજ. હા,
એ મારું નામ તો ઊંચા કે
ઉઠતા કે સન ના પડે મહારાજ.
લાડવાની દોડધામમાં આવતો હતો અને પડી ગયો ભૂટા કે, એટલે મારું નામ પડ્યું ઊંચા કે.
હા, ઉઠતા કે ઉઠતા કે
મારું નામ છે રાવલ જાની, હાથ પગ લાંબા લાંબા અને આંગળીઓ છે નાની, એટલે મારું નામ પડ્યું રાવલ જાની.
રાવલ જાની. હા, નાની રાવલ જાની.
ભાઈ, અમે ભાવનગરના બ્રાહ્મણો.
હા, બરોબર.
એક દિવસે હું મારો કાકો ઘેર બેઠે બેઠે વિચાર કર્યો કે ગામડામાં જઈએ, જજમાનોને મળીએ, લાડવા ખાઈએ અને દક્ષિણા લઈને પાછા આવીએ.
હા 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 હા, બરોબર.
મારો કાકો કે કાલ સવારે જવાનું મુહૂર્ત રાખો ભાઈ, કારણ કે મુહૂર્ત અમારે જ કાઢવાનું હતું.
હા હા, આપણે જાતે જ કાઢવાનું.
મન કે હવાઈ ચાર વાગે ઉઠીએ, પાંચની ગાડી પકડવાની છે.
હા, બરોબર.
અમે તો ઊંઘવાની તૈયારી કરી.
હા,
મેં તો પેલો લપડંગ પાથરી કાઢ્યો.
લપણંગ ને પલંગ, પલંગ કહેવાય, લપણંગ ના કહેવાય યાર.
પલંગે જુદો ને લપડંગે જુદો.
એ કેવું પાછું?
પલંગ કોને કહેવાય?
હા હા હા,
કલર કરેલો હોય, રિવેટો મજબૂત હોય, એના નીચે ડટ્ટા લગાવેલા હોય, કલર કરેલો હોય, એને કહેવાય પલંગ.
બરોબર. હા, બરોબર.
અને લપડંગ કોને કહેવાય?
કને કહેવાય?
પલંગના રિવેટો ઢીલા થઈ ગયા હોય, પલંગની પટ્ટીઓ ઉખડીને બૈરામ પહેરી જતી હોય, પલંગના પૈયા ભમી ગયા હોય.
હા, બરોબર. હા,
અલ્યા પલંગમાં બેહીએ એટલે કેવું થાય?
કેવું થાય?
કિચુડ કિચુડ થાય.
હા, પીચું પીચું. હા, પછી?
ધ્યાન ના રાખ્યો ચૂંટણી એ ભરાય.
હા,
એને કહેવાય લપડંગ.
બરોબર
એના ઉપર નોખી ગોદડી, એના ઉપર મેલ્યું ફોશીકું.
બરોબર. હોશીકું નહીં, ઓશીકું મહારાજ.
ઓશીકું એ જુદું ને ફોશીકું એ જુદું.
એ કેવું પાછું?
ઓશીકું કોને કહેવાય?
કને કહેવાય?
રૂપારું રૂથી ભરેલું હોય, ઓશિકા ઉપર મોથું મેલે, અડધું મોથું ઓશિકામાં પહેરી જાય, પોચું પોચું, એને કહેવાય ઓશીકું.
હા, બરોબર. હા, પોચું પોચું રૂ. બરોબર.
અને ફોશીકું કોને કહેવાય?
કને કહેવાય?
એ રૂપાળામાં પેન્ટના ગાભા ગાલ્યા હોય,
હા,
બુશર્ટના ગાભા ગાલ્યા હોય, પેન્ટનો બક્કલ બોચીને પહેરી જતો હોય, બુશર્ટનો બટન કોનમાં પહેરી જતો હોય, મોથા ને મેલે એટલે ખબર ના પડે કે તું ઈટ મેલી છે ઓશીકું, એને કહેવાય ફોશીકું.
બરોબર. હા હા હા, બરોબર.
હું મારો કાકો ઊંઘી ગયા, અંધારું અંધારું હતું, મારો કાકો જાગ્યા.
હા હા હા
એટલે ભત્રીજા ઉઠ, કેટલા વાગ્યા છે તો જો.
હા,
હવે અમારા ઘરમાં ઘડિયાળ નહીં, પૈસા છે કોણ ના ઘડિયાળ ચો લાવીએ.
બરોબર. હા
હું તો ખડકી ઉઘેડીને બહાર નીકળ્યો, એક પથરો હાથમાં લીધો અને એક જણનું પથરો વાળું ઘર હતું, એના ઉપર બમ બમ આવ્યો, બમ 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 કરી, એટલે ઘર ધણી જાગી ગયા અને એને બૂમ પાડી, એટલે ઓય આ પરોડિયા ચાર વાગે કયો પથરા નોખે છે?
હા હા હા, બરોબર. હા હા હા, કેવી? હા
મેં કીધું કાકા ચાર વાગી ગયા,
હા
આપણે ટાઈમ પૂછવા નહીં જવા, હોમાંથી જવાબ આવી જાય.
હા
અમે તો નાયા ધોયા, દાંતણ પાણી કર્યો, કેવા તૈયાર થયેલા, સૂટ ઉપર બૂટ,
હા, કેવા? હા, સૂટ પર બૂટ.
ખિસ્સામાં પૈસાની તૂટ, એની માથાકૂટ.
બરોબર. હા
મારા કાકાએ ડોમે ચેમથી વીસ રૂપિયા કાઢ્યા.
હા
હું મારો કાકો ગાડી સ્ટેશને પહોંચ્યા.
હા,
ગાડી આવી વગર ટિકિટે ગાડીમાં બેસી ગયા.
વગર.
ગાડી ઉપડી, અમારે ટિકિટ નહીં લેવાની.
હા, ચમ મફત દેવાનું?
હવ જે દા ઝડપાઈ ગયા દા હોમટા પૈસા ભરી દેવાના.
બરોબર, એ વાત સાચી.
પાંચસો હજાર એક વખત આવી દીધા એટલે બાર મહિનો નીરો પાવે એમ ફરીએ.
હા હા
બપોર થયા, અમારું ગામ આવી ગયું. ગામમાં પોકે, ગામમાં લોકો રાજી રાજી થઈ ગયું.
હા.
મહારાજ આયા, મહારાજ આયા, મહારાજ આયા.
હા.
એટલામાં એક માજી આવ્યો લાકડીના ટેકા ટેકા, મહારાજ, ઓ મહારાજ.
હા.
સેકન્ડમાં ડોશી મળે. મેં કહ્યું શું છે? અરે કે તમે મને જે બાધા આપી હતી એ બાધા મારે સફળ થઈ ગઈ છે, એટલે મારે તમને જમાડવાના છે.
હા. કેવી? બરોબર.
અમે એમને બાધા આપી હતી.
હા.
માજી કે મારા દીકરાના ઘેર દીકરો નથી.
હા.
કે મહારાજ તમે મારા દીકરાના ઘેર દીકરો આપો, માતાજી ભગવાન બળિયો બાપો, તો તમારા પાંચ બ્રાહ્મણોને જમાડી.
હા. બરોબર.
એને બાધા સફળ થઈ ગઈ.
હા.
માજીના દીકરાના ઘેર દીકરો આવ્યો.
બરોબર.
માજી તો રાજી રાજી થઈ ગયેલા. ક્યારે બ્રાહ્મણ આવવાનું જમાડું, અને અમે ત્યાં પહોંચી ગયા.
હા.
મને કે સીધું લખી આલો.
હા.
મેં પાંચ જણનું સીધું લખી આલ્યું.
પાંચ જણનો. એટલે આ જમનારા બે ને તો પાંચ જણનું યાર.
જમનારા બે. એ માજીને ખબર પડે કે પાંચ જણનું સીધું લખાયું.
હા બરોબર.
એ પાંચમાં ખૂટે નહીં તો સારું અમારે બે વચ્ચે.
હા હા, એ વાત હતી. હા, કેટલું લખાયું?
બે કિલો ચોખા, પાંચસો ગ્રામ તુવેરની દાળ, બે કિલો ઘઉંનો લોટ, અઢી કિલો બટાકા કાકાનું શાક.
હા. બરોબર. હા. બટાકાનું શાક મહારાજ, બટાકાનું નહીં.
બટાકા કાકા કેવું પડે, ઓવર નકા આખી રાત ઊંઘવાના હતી.
ચમ મોહન બોલા પણ. હા બરોબર.
કાચારી ચોલો ચૂલા ઉપર ચડી જ નહીં ને, અને આખી રાત પછી ગરુડુડુડુડુડુડુ ગરુડુડુડુ, જો આ ચોમાવું આવ્યું
હા. હા. હા, એટલે મોહન બોલાવ. હા.
એટલે એમને કાકા કહેવા પડે.
હા.
એક કિલો તેલ, દોઢ કિલો ચોખ્ખું ઘી, મરચું, મસાલા, હળદર, આ બધું લખીને આપી દીધું.
હા. બરોબર. હા. બરોબર.
માજીએ મને સીધું લાઈન આપ્યું.
હા.
મારો કાકો કે તું રસોઈ કર તો હું બાજુ નદી જતો નહીં આવું છું.
હા. બરોબર.
મારો કાકો નદીએ નાહવા ગયા, હું રસોડામાં બેઠો, બે ચૂલા કરી દીધા, રહોડું ચાલુ કરી દીધું.
હા. બે ચૂલા. એમ કેવું બને?
કેવું બનાવ્યું? દાળ, ભાત, શાક, લાડુ, પાપડ તર્યા, મરચો તર્યો, શાક બનાવ્યું, અથાણું કાઢ્યું.
હા. હા. બરોબર. શાક બને. અથાણું.
હા, અથાણું કાઢ્યું, નવ્વાણું મોય મેલ્યું.
બરોબર. હા. નવણ ના આવે યાર, અથાણું પછી નવણ.
આ બધું તૈયાર કરીને બેઠો તો મારો કાકો આયા નહીં જોઈ મારા ફેરવતા ફેરવતા શું કહેતા હતા?
હા. બરોબર. શું કહેતા હતા?
શિવરામ જીવરામ પુંજીરામ, શિવરામ જીવરામ પુંજીરામ.
હા. અરે શ્રીરામ જય રામ જય જય રામ કહેતા હતી.
મારા મનથી એમની ત્રણ પેઢીઓ ગણાવે છે, શિવરામ, જીવરામ ને પુંજીરામ.
ના ના.
હા, પછી
અહીં લાડવા હોમું જોવો ને મારા હોમું જોવો.
બરાબર.
મેં પાંચ લાડવા બનાવ્યા હતા મોથા જેવડા,
પાંચ લાડવા. અરે મહારાજ, પણ નાના નાના બનાવ્યા તો
તો આખી રાત જાય.
એમાં છે ને
નેના અમારે ખાવાનું, મોટા અમારે ખાવાનું. પાંચ લાડવા જોઈને મારો કાકો ગરમ થઈ ગયો.
હા
એટલે ભત્રીજા, આમાં ત્રણ લાડવા કોણ ખાશે ને બે લાડવા કોણ ખાશે?
હા
મેં કીધું કાકા રસોઈ મેં બનાવી છે, ત્રણ લાડવા મારે ખાવાના, બે તમારે ખાવાના.
હા બરાબર.
મારો કાકો કે ના, ત્રણ લાડવા હું ખાઉં, બે લાડવા તારે ખાવાના.
હા
ભાઈ અમાર તો થઈ ગયો ઝઘડો.
હા.
મારા કાકા ડાયર જઈને મન તો લમણાને ચોડી દીધું. મારું મગજ ચારસો સાહીઠ વોલ્ટ પાવર ખસી ગયું. ચૂલા મારે તું તું લાકડું લેતા કે મેં કીધું તારી માનો કાકો.
અરે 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 ભાઈ, બાદશાહ નહીં.
મારો કાકો કે એ લડવું નથી, ઝઘડવું નથી, આપણે પાડી દો શરત.
હા
કે કેવી શરત? કે જે બોલાય બે લાડવા ખાય, ના બોલાય ત્રણ લાડવા ખાય.
હા હા બરાબર.
ભાઈ હું મારો કાકો અદબ પલોટી વાળીને બેસી ગયા.
હા
એમાં મારી બેટી એક તાજી વાયેલી કૂતરી, મેં રસોડું ચાલુ કરી તો આની તો આગી પાછી થઈ જાય.
હા બરાબર.
એને લાગ મળતો નતો રસોડામાં પેસવાનો.
હા
અને પછી હું મારો કાકો બેસી ગયા એટલે પેલી કૂતરી ધીમા ધીમા રહોડામાં આવી, પૂંછડી પટપટાવતી અને કેવું કરતી હતી, જબરું કરતી હતી.
હા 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 હા, શું કરતી? ના હોય. હા હા
ધીમા રહીને રહોડામાં બેસી ગઈ.
બરાબર.
એક લાડવાનું મોઢું ભાગી નાખ્યું.
અરે મહારાજ, બોલો બોલો,
બોલીએ તો બે ખાવા પડે.
હવે શું ખાશો મહારાજ? હવે પેલું બગાડવા મળી છે.
પેલી કૂતરીએ ખાતા ખાતા વિચાર કર્યો કે હું ખાઉં છું ને મારો કુકલીઓ રહી જાય.
હા,
જય ગામમાં દોઢ ડઝન કુકલીઓ લઈ આવી.
દોઢ ડઝન મારા બેટા જબરા કુકલ્યા.
આખું બાલ મંદિર લાડવા ઉપર બે તળી કરી, ચાર લાડવા કુકલીઓ પતાવી.
હા.